ના દે તું. મેલડી થોડી ભક્તિ કરતી હતી. આ ધૂળે
હટ!
ભલે કરતી, ગમે એમ કરવા દે ને, કરવું તો
હટ! બે! કોઈ નહીં મારું બગાડી શકે કોઈ.
હા,
હટ!
એવું
કોઈ મારું નહીં બગાડી શકે.
કઈ નહીં થાય તારે. મેલડીન પાવર એમ કુદા ને, હે મેલડીન ઊભી કરી દઈશ ખબર ને? બાર તું આમ આમ તો જો, કોણ ઊભું છે આમ તો જો.
બરબાદ કરી નાખ્યો બબે છોડ્યું ઘરે બે માયા અને રાત પડેલા નથી ઊંઘવા દેતી હું.
ખમા તારા તેજ ને. હવે શું લેવું હોય તારે? બોલ હેઠ, બોલ હેઠ.
જે લેવું હોય બોલા.
તારું હાલવાનું ને, બોલ હેઠ, તું કે હાલું. શું લેવું બોલ?
બે
બેહવું ને ત્રણે ભેગા બિહારું કે અલગ અલગ?
ભેગા.
મેલડી ભેગી હું તું હે હંગાત હું મેલડી હંગાત કોલે બંધાયેલી બંધાયેલી હું બેહણું આલું, પણ એક કામ કરી દેવું પડે. બોલ, મંજૂર છે? હમ એક કામ જ માગું, વધારે માગતો નહીં, એક જ માગું બોલ.
શું પણ
એક મોટી છોડીને એમના ઠેકાણે કરી દે, મંજૂર ને? બોલ. હમ મારે બીજું નહીં જોતા, રૂપિયા નહીં જોતા મારે, કારણ રૂપિયા નહીં હાલવા મારે. બોલ બોલ. મેલડી ટાઢી થઈને બેરી રમત જ તારી. મેલડી એમ ફરી કરે એટલે તું દોડી ને મેલડી ના બોલે વરખતું બંધ થઈ એટલે આ ખેલ કર્યા તે નહીં નકર બોલ ના ઝાપા મારે બાળ રગાડતી કીધું તું કે મારું બિયાણું એ તારું બિયાણું. અહીંયા તું શાંત થઈને ઊભી હું એટલે આ ધણીનું મોત લાવ્યું. તારી હદ કેટલા સુધી? સાચું બોલજે મારી આગળ.
કોણી ચોકી
વાણી તાકીને કેટલા સુધી?
એ આખા મેલ્લામ.
બાપો બેડા બાપો, તાર નામ શું? નામ તો હશે ને તારું? નામ બોલ તો. નામ વગર અમાર માની કેવી રીતના લઉં?
હમ
પણ ગલાને ખાવા ખાવા.
હા, આપો ભાવ હે તમ ઘણા આગળ માગ્યું હતું
કુંવારી છોડીનું કાઢ્યું તું.
તે તને એ તો કહું હું
પણ આ ભાઈ હાલે છે, પણ ભુવા ગમે એટલા લાવવાના ધોતીને જ જાય.
એ તો ધૂતી જ જાય બચારા.
પચીસ હજાર ભો ગમે મને શી ખબર, મને શી ખબર કે આ ભો જીત કરી લાવે.
તું રમત માર દે એટલે એ ધૂતી જાય. ભૂવો ભુવાને ભુવાના છૂટા તું હાલો બેઠી હું પછી શું ખાવા? ભુવાના ઘરે હેડ.
હજાર રૂપિયા લાવે.
મન કેટલા હાલીશ તું? હે હે એ સોળી કોણ તને ખબર? આ સોળી કોણ ખબર? એમની જ સોળી
અહીંની છોડી પણ પેલી વાલી આપણે મારી જગ્યાએ એનામાં છોડી છે આના હવે માતાજી સમજ્યા બે મારી
મેલડી હે ને, ચુડેલ, ચુડેલની સોળી, બરાબર?
છોડી.
અને મેલડી હંગાત આ બે બંધાણા, એટલે મેલડી આ બેન છોડે.
હમ
ઓલે મેલડીની સોળી હાથમાં આવી જાય, પણ આના હાથમાં લેવી કે રમત વાર નહીં.
નહીં.
આરે એ ગોડે ગોડા ફેવરે. તે જોયું નહીં અભી હાલ કે જોગણી, શું જોગણી?
હમ એ મને કીધું કે અલગ અલગ બધું કે ખાવા કે.